વાગ્યું એટલે કે મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર લોકમત 2024ને લઈને કોંગ્રેસના દિગ્ગજ નેતા સેમ પિત્રોડાએ પક્ષમાંથી છેડો ફાડી લીધો છે. કોંગ્રેસમાંથી આપી દીધું છે રાજીનામું. ઓવરસીઝ કોંગ્રેસ અધ્યક્ષ પદ પરથી તેઓએ રાજીનામું આપ્યું છે. પિત્રોડાના નિવેદન પર કોંગ્રેસે બનાવી હતી દૂરી. તેઓએ જે પ્રકારે રંગભેદ નીતિને લઈને નિવેદન આપ્યું હતું તેને લઈ બાદ જે કોંગ્રેસના નેતાઓ દ્વારા દૂરી બનાવવામાં આવી હતી તેવા સંજોગોમાં હવે સેમ પિત્રોડા નથી રહ્યા, કોંગ્રેસનો હિસ્સો નથી રહ્યા તેઓ કોંગ્રેસના નેતા, કારણ કે તેઓએ ઓવરસીઝ કોંગ્રેસ અધ્યક્ષ પદ પરથી પક્ષમાંથી આપી દીધું છે રાજીનામું. વધુ વિગતો સાથે આઉટપુટ હેડ મુફદ્દલ કપાસી જોડાઈ ચુક્યા છે ફોનલાઈન પર. પહેલા તો રંગભેદની નીતિ ઉપર વિવાદ કરવો અને ત્યારબાદ હવે રાજીનામું આપવું, શું કહેશો મુફદ્દલ?
બિલકુલ જાગૃતિ, આખે આખા સમાચાર એક રીતે જોવા જઈએ તો કોંગ્રેસ તરફથી જ ડેમેજ કંટ્રોલ હોય એવું લાગી રહ્યું છે, કેમ કે સેમ પિત્રોડા ન માત્ર ઇન્ડિયન ઓવરસીઝ કોંગ્રેસના અધ્યક્ષ પણ કોંગ્રેસની જે થિંક ટેન્ક કહેવાય છે, કોંગ્રેસના જે રણનીતિકાર અથવા તો સલાહકાર કહેવાય છે, એમાં સેમ પિત્રોડાની ગણતરી થતી આવી છે. અને એટલે જ્યારે પણ સેમ પિત્રોડા ભલે ભારતમાં ન હાજર હોય, પણ જ્યારે પણ એ કોઈ મુદ્દો છેડે તો જે સત્તા પક્ષ છે એના ટોચના નેતા એના ઉપર સીધો હુમલો એટલા માટે જ કરતા, કેમ કે રણનીતિકાર તરીકે પણ એમનું નામ લેવાતું, સલાહકાર તરીકે, અને ઘણા બધા લોકો એને રાહુલ ગાંધીના રાજકીય ગુરુ તરીકે પણ ગણે છે. અને એવા સેમ પિત્રોડા હજુ હમણાં જ વિરાસત ટેક્સના વિવાદમાં આવ્યા હતા, ત્યારે પણ જે સત્તા પક્ષ છે એ પૂરી રીતે હમલાવર થયું હતું કે આ રીતે વિરાસત ટેક્સની વાત કોંગ્રેસ કઈ રીતે કરી શકે, કેમ કે કોંગ્રેસની વિચારધારા આવી છે. એટલે આખે આખા પક્ષની વિચારધારા સાથે એમના નિવેદનને જોડવામાં આવ્યું હતું. ત્યારે પણ કોંગ્રેસે કોશિશ કરી હતી એમાં ડેમેજ કંટ્રોલ કરવાની, પણ એ પછી જ્યારે આ બીજું એમનું નિવેદન આવ્યું, જેમાં એક વિડીયો જે આવ્યો હતો, એ વિડીયો આપણને ખબર છે કે એમાં સેમ પિત્રોડા એવું કહેતા સંભળાય છે કે ભારત એક અત્યંત વિવિધતાભર્યો દેશ છે, જ્યાં પૂર્વ ભારતમાં રહેવાવાળા લોકો છે એ ચીનના લોકો જેવા, પશ્ચિમમાં રહેવાવાળા લોકો છે એ અરબ જેવા, ઉત્તર ભારતમાં રહેવાવાળા લોકો છે એ શ્વેત લોકો જેવા, અને દક્ષિણમાં રહેવાવાળા જે લોકો છે એ આફ્રિકી લોકો જેવા દેખાય છે, જેનાથી કોઈ ફરક પડતો નથી, અમે બધા ભાઈ બહેન છે. આ પ્રકારનો એમનો એ વિડીયોની અંદર સંવાદ હતો. પણ એ જે શબ્દો છે એને લઈને ઘણા બધાની લાગણી દુભાઈ હતી કે તમે કોઈને કોઈ ભારતીયને ચીની જેવા લાગો છો એવું કેવી રીતે કહી શકો, કોઈને એના રંગના આધારે તમે એવું કેવી રીતે કહી શકો કે આફ્રિકી જેવા દેખાય છે. એટલે ચોતરફી વિરોધ હતો. ભાજપે જોરદાર હુમલો કર્યો હતો. ખુદ વડાપ્રધાન મોદીએ પણ આજે અલગ અલગ જગ્યાએ સભા સંબોધી તો સેમ પિત્રોડા પર સીધો હુમલો કરતા એવું કહ્યું હતું કે મને આજે ખૂબ ગુસ્સો આવી રહ્યો છે. એટલે ખૂબ મોટી અસર થઈ હતી તેમના વિડીયો પછી. અને એટલે જ્યારે અત્યારે જયરામ રમેશે એવું કીધું છે કે કોંગ્રેસ અધ્યક્ષે એમનું રાજીનામું સ્વીકાર કરી લીધું છે, એટલે આ બહુ પહેલેથી આ રણનીતિ નક્કી કરી લેવાઈ હશે. જ્યારે આ વિવાદ ઉભો થયો એ જ ક્ષણે આ રણનીતિ નક્કી કરી લેવાઈ હશે, અને મને લાગે છે કે સામેથી જ કહેવાયું હશે સેમ પિત્રોડાને કે તમે રાજીનામું આપી દો. જી
જી જી, આભાર મુફદ્દલ તમામ વિગતો જણાવવા માટે.
રાજ્યમાં 7 મેના રોજ લોકસભા ચૂંટણી માટેનું મતદાન થયું, પરંતુ એ મતદાન ઓછું મતદાન, જેના કારણે નેતાઓ પરેશાન. રાજ્યભરમાં ઓછું